ખનીજ ચોરી માટે બદનામ મોરબી જિલ્લો અવારનવાર અલગ અલગ વિસ્તારોમાંથી ખનીજ ચોરીની ફરિયાદો ઉઠતી રહે છે. તાજેતરમાં જ મોરબી તાલુકાના કેરાળા હરીપર ગામેથી પણ આવી જ ખનીજ ચોરીની ફરિયાદો ઉઠી છે. ગામ પંચાયત દ્વારા જિલ્લા ખાણ ખનીજ વિભાગને લેખિત અરજી કરવામાં આવી છે, જેમાં તેઓએ જણાવ્યું હતું કે ખનીજ માફિયાઓ દ્વારા કેરાળા ગામની નદીના પટમાંથી બેફામ રેતી ચોરી કરવામાં આવી રહી છે. આ ખનીજ ચોરીના કારણે ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગામના રસ્તાઓ તૂટી ગયા છે, તેમજ ખેતરોમાં પણ પાથરવામાં આવેલી પાઇપલાઇનો તૂટી ગઈ છે, જેના કારણે ખેડૂતોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ બાબતે કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલી ન હોવાની પણ ગ્રામજનો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે. નદીના પટમાં હાલ ખોદેલી સાદી રેતીના મોટા પાયે ફેરાવો કરવામાં આવેલ છે. ગ્રામજનોએ માંગણી કરી છે કે તાત્કાલિક આ ખનીજ ચોરી બંધ કરવામાં આવે. જો તેઓને ખનીજ ચોરી બંધ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં તેઓ દ્વારા વધુ કડક કાર્યવાહી કરવા માટેની ફરજ પાડવામાં આવશે તેવી અપીલ તેઓ દ્વારા કરવામાં આવી છે.
અમારે અત્યારે ખાણ ખનીજ અહીંયા રેતીનું આવું બાજુમાં કેરાળા ગામમાં આવેલ બાજુમાં નદીમાં તેમજ હોંકરામાં રેતી ચોરી અત્યારે ચાલુ છે. અમારી માગ છે, સાહેબને રજૂઆત તો અમે કરેલી છે, છતાંય આજે ખેડૂતને સાથે લાવીને અમે લેખિત રજૂઆત પણ સાહેબને દેવા અમે આવ્યા છીએ. અમારી માગ એવી છે ગામજનોની તેમજ સરપંચશ્રી સાથે છે કે તાત્કાલિક આને બંધ કરાવો અને તાત્કાલિક આની કાર્યવાહી કરાવો, એ ગ્રામજનોની માગ છે.
અમારો ક્યાંય માલધારીનો ક્યાંય ખા ખરાબો રહેવા નથી દીધો, ક્યાંય ખોદી નાખ્યો. ધોરણ માફિયા જોઈએ, બીજું કોણ? વરાળથી હાલે છે. માલ ઢોર લઈને જવું ક્યાં ચરાવવા માટે?